રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. શહેરભરમાં ગંદકીના ગંજ જામ્યા છે, ત્યારે ભાજપ કોંગ્રેસ એકબીજા પર આક્ષેપબાજીનો મારો ચલાવી રહ્યા છે અને પ્રજા ભયંકર રોગચાળાના ખતરા વચ્ચે જીવી રહી છે. ધોરાજી શહેરમાં બે વર્ષથી વહીવટદારનું શાસન છે. નગરપાલિકાના વહીવટદારના શાસનમાં શહેરની સ્થિતિ કફોડી બની છે. શહેરભરમાં ગંદકીના ઢગલા જામ્યા છે, જે દ્રશ્યો જોતા એવું લાગે કે ધોરાજીના રસ્તાઓ પર નરકાગારની સ્થિતિ ઉદ્ભવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જો ધોરાજીના રસ્તાઓ પરથી પસાર થવું હોય તો મોઢે બાંધીને પસાર થવું પડે છે અને નગરપાલિકાના અધિકારીઓ સ્થાનિકોની રજૂઆત સાંભળતા નથી તેવો આક્ષેપ પણ કર્યો હતો.
અઢી વર્ષથી આ વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં ખાલી વાતો કરે. મેન મેન રોડ, આ સ્ટેશન રોડ છે, જેતપુર રોડ છે, એવા રોડ ખાલી વારવા આવે સવારમાં. બાકી સાઈડની આ સોસાયટીઓ કે મોહલ્લામાં ક્યાંય કોઈ વારવા આવતું નથી. એમને ઢગલા ગંદકીના બધે પડ્યા છે. આપ ગમે એ જોઈ શકો છો. રજૂઆતો અવારનવાર લેડીઝ, પુરુષો બધા રજૂઆત કરે, જવાબ દઈ દઈએ, બાકી કોઈ હકીકતે આવતું નથી સાહેબ.
ને અહીંયા લીલાપીઠ પાસે એટલી બધી ગંદકી હોય તો નગરપાલિકાને મારી વિનંતી છે, ડેપ્યુટી કલેક્ટર સાહેબને મારી વિનંતી છે, મામલતદાર સાહેબને વિનંતી છે કે આ ગંદકીનો તાત્કાલિક નિકાલ કરાવે. નહીં, ગંદકી ફેલાય એટલે કૂતરા મીંદડા અહીંયા રાતના નાખી જાય છે, એનો કોઈ નિકાલ થતો નથી. જેથી કરીને મારે ડેપ્યુટી સાહેબને તથા ચીફ ઓફિસર સાહેબને વિનંતી કરું છું કે અહીંથી તાત્કાલિક આ ગંદકીનો નિકાલ કરાવે. લેડીઝ લેડીઝ બાજુ અહીંથી નીકળી શકતી નથી એવી ગંદકી છે કે મોઢે ડૂચો રાખીને હાલવું પડે એવી પરિસ્થિતિ છે અને આમાં ભયંકર બીમારી થાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જેથી કરીને મારે નગરપાલિકાને વિનંતી કરું છું.
ધોરાજી નગરપાલિકામાં આશરે બે વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનની અંદર ધોરાજી શહેરમાં ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. અવારનવાર ધોરાજી નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં ગંદકી ઉપાડવામાં આવતી નથી કે તે બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને કચરો ઉપાડવા માટે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, કોન્ટ્રાક્ટ ભારતીય જનતા પાર્ટીના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને ધારાસભ્ય અને સંસદ સભ્યશ્રીઓ આવા કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને જોઈએ તો આ તંત્ર ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા લોકો તંત્ર પાસે કોઈ રજૂઆતો કરતા નથી કે તંત્રને કોઈ આદેશો પણ કરતા નથી.
કોંગ્રેસ તરફથી જે કંઈ પણ આક્ષેપો થયેલા છે એના જવાબમાં માત્ર એટલું જ કહેવાનું છે કે તંત્ર એની રીતના કામગીરી કરતી હોય છે, કર્મચારીઓ એમની રીતના કામગીરી કરતા હોય છે અને સારી રીતના કામગીરી કરે છે. તેમ છતાં પણ ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય ગંદકી રહી ગઈ હોય, ગંદકીના ઢગલા રહી ગયા હોય તો તંત્રને જાણ કરવામાં આવે તો તુરંત જ તેનો નિકાલ કરવામાં આવે છે.
એટલે હાલ કોઈ ઘણી બધી જગ્યાઓએ કચરાના ઢગલા પડેલા હોય એવું અમારા ધ્યાનમાં તો આવેલું નથી, અને તેમ છતાં પણ જો હોય તો તંત્રનું ધ્યાન દોરવાથી તંત્ર કામગીરી સારી રીતના કરે જ છે. કે જો એવું કોઈ એમની પાસે જાણકારી હોય અથવા તો અધૂરી જાણકારી હોય તો આરટીઆઈ કરીને કઈ એજન્સીનો કોન્ટ્રાક્ટ છે, ક્યાંનો કોન્ટ્રાક્ટ છે એ બધું જાણી શકાય છે. અને જો કોઈ ભ્રષ્ટાચાર થતો હોય એવું જો ધ્યાનમાં આવતું હોય તો એના વિશે સરકારશ્રીની અંદર ફરિયાદ પણ દાખલ કરી શકાય છે, પેમેન્ટ પણ રોકાવી શકાય છે, બધું થઈ શકે છે. સારી વસ્તુ છે. પબ્લિકની જાગૃતતા માટે થઈને જો કોઈ આવી રીતના ચર્ચા કરતા હોય તો કોઈ એમાં સવાલ નથી આવતો, પરંતુ પબ્લિકને જ્યારે ગેરમાર્ગે દોરવાનું કોઈ કામ થાય તો એ વસ્તુ યોગ્ય નહીં થઈ મારી દૃષ્ટિએ.